નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ લૂંટારો પકડાયો બનેલી ઘટના પર. જ્યારે આ તરફ ગિરિરાજના દેહરાની રક્ષા કાજે સખત ચોકી પહેરો અમરની આગેવાની હેઠળ ગોઠવવામાં આવ્યો હતો. ટુકડીમાં બારોટ યુવાનો સામેલ હતા અને સૌના હૈયામાં વેડો આવે એટલે તેને સ્વાદ ચખાડીએ, જેથી તે બીજી વાર આ તરફ આવતા વિચાર કરે. એક સપ્તાહ પસાર થઈ ગયું. દાદાના દરબારની ચોકી માટે દરેક યુવાનો સજ્જ થઈને ખડે પગે ઊભા હતા. દરેક પોતાનું કર્તવ્ય અને ફરજ બરાબર બજાવતા હતા. આઠ આઠ દિવસથી પસાર થઈ ગયા છતાં વેડાના સમાચાર જાણવા મળતા નહોતા. ગામમાં લોકવાયકા એવી ફેલાઈ હતી કે આજ વેડો આવ્યો હતો પણ તે ચાલ્યો ગયો. કોઈ કહેતું કે આવતીકાલે પાછો વેડો આવવાનો છે, તો વળી કોઈ એમ કહેતું કે વેડાને અમે ડુંગર પર ચડતો જોયો. આમ વિવિધ કલ્પનાઓ લોકો કરતા. આ કારણે સૌના હૈયા થાકતા ને વધારે ચેતીને રહેતા હતા. દિવસે ને દિવસે શેત્રુંજય પર યાત્રા કરવા માટે આવનારા યાત્રીઓની સંખ્યા ઘટવા લાગી. ભય, ત્રાસ, અત્યાચારની હોળીએ ડરના કારણે લોકોને ઘરની બહાર નીકળવું ભારે પડતું હતું. સારા દેશમાં આ સમયે પરિપૂર્ણ અરાજકતા વિસ્તરી ગઈ હતી. સૌ પોતપોતાના જીવન અને પોતાના માલ સામાનની ફિકરમાં પડ્યા હતા. સૌના મનમાં મુસલમાનોના ત્રાસમાંથી કેમ બચવું તેમજ રક્ષણનો પ્રશ્ન માથા પર રમી રહ્યો હતો. આ સમયે પ્રજા પર આફતના વાદળ ઘસી આવ્યા હતા. શેત્રુંજયનો રખોપો કરતા ગોહિલો પણ પોતાની રીતે કાર્ય કરતા હતા, પરંતુ પરિસ્થિતિ એવી આવીને ઊભી રહી હતી કે ગિરિરાજ પૂરેપૂરા ભય વચ્ચે હતો. ગિરિરાજના રક્ષણ માટે કંઈક કરી છૂટવાની બારોટના અંતરમાં લાગણી માટે અમર તેના ત્રીસ સાથીદારો સાથે દાદાના દરબારમાં સખત ચોકી પહેરો ભરી રહ્યો હતો. અને મધરાતનો સમય છે. અમર અને તેના ત્રીસ સાથીદારો દાદાના ગઢમાં સૂઈ ગયા. સૌ જાગતા સૂતા હતા. અમરની આંખમાં આજ નિંદ્રા ઘેરાણી નહોતી. કેમ જાણે આજની રાત અમરને ભયપ્રદ ભાસી રહી હતી. તેના અંતરમાં એવો જ વિચાર આવ્યો કે આજની રાત સાવચેત રહેવું પડશે, આજ આફતના ટોળા આવી પડશે તેવું મનમાં સૂઝ્યું. આવા વિચારો અમર પથારીમાં પડખે પડખે થતા કરી રહ્યો હતો. અમરના અંતરમાં આજે એવી અમંગલ શંકા પ્રવેશી હતી કે આજે કદાચ વેડો આવે. આજની ભેકાર શાંતિ ભયપ્રદ લાગતી હતી. અમર તરત જ પથારીમાંથી ઊભો થઈ ગયો અને કોઈ પણ સાથીઓને જગાડ્યા વિના તે એકલો ગઢ પર ચડ્યો. રાત્રિના અંધકારમાં વિશેષ તો કશું દેખાય નહીં, છતાં અમરે ચારેય દિશાઓ નજર કરી, પરંતુ કશું જોવા મળ્યું નહીં.
ચૈત્રી સાતમના ચંદ્રનો પ્રકાશ તેજસ્વી લાગી રહ્યો હતો. દૂર દૂર વહેતી શેત્રુંજી નદીનો પ્રવાહ ચંદ્રકિરણોથી છલકાઈ ઉઠ્યો હતો. અમરે આજુબાજુ દ્રષ્ટિ કરી. આસપાસની ભેકાર ખીણોનું જે ભયાનક વાતાવરણ અને શાંત નીરવતા પણ ભયંકર લાગી રહી હતી. ગીચ ઝાડીઓ ક્યાંય હોવાથી તે માત્ર પવનના સુસવાટાથી હલી રહી હતી, પરંતુ ત્યાં કોઈ હોય તેમ લાગતું નહોતું. નિર્ભ્ર સ્વચ્છતા અને ઉજ્જવળ લાગતું હતું અને ઉજ્જવળતામાં થનગની રહેલા દાદાના ભવ્ય દેહરાસરના સુમનહર શિખરો, ત્યારે દૂર દૂર આવેલી ગીચ ઝાડીઓનો ભયંકર દેખાવ, આ બધા દ્રશ્યો અમરની કાવ્યભરી આંખોમાં સહજ રીતે ઉતરવા લાગ્યા. અમરનું અંતર નાસવા લાગ્યું. તે સમજતો હતો કે અત્યારે કાવ્ય રસ પરિસ્થિતિ નથી, પરંતુ દાદાના દરબારની રક્ષા કરવાની જવાબદારી માથે ઊભી છે. પોતે ટુકડીનો સરદાર છે, તેની જવાબદારીનો ભાર વધી પડે છે. અમર આસપાસ ક્યાંય સુધી દ્રષ્ટ કરતો જ રહ્યો. પવનના પ્રસન્ન સુસવાટા અને નિશાસરોની શિશિયારીઓથી વાતાવરણમાં ભયાનકતા જન્મી હતી હો. છતાં અમરનું દિલ ધડકતું નહોતું. ત્યાં અમરની દ્રષ્ટિ એકાએક શેત્રુંજીની તળેટી ઉપર ગઈ. ત્યાં નજર માંડતા જ તે ચમક્યું. ચંદ્રના ઉજ્જવળ પ્રકાશમાં દસ પંદર માણસોના કાળા ધાબા ઉપર તરફ આવતા જોયા. તે ઘડીભર જોઈ જ રહ્યો, જોઈ જ રહ્યો, અવલોકવા લાગ્યો. અમરે મનમાં વિચાર્યું કે આફત આ તરફ જ આવવાનો વિચાર કરે છે. અમર તરત જ પળવારની રાહ જોયા વિના જ્યાં સાથીઓ સૂતા હતા ત્યાં આવ્યો. સૌને જાગૃત કર્યા. શસ્ત્ર સજ્જ બનીને તરત જ ભેગા થઈ જાઓ તેવી હાકલ કરી. અમરે દાદાના દરબારના બીજા શોક્યતો હતા તેમને પણ જાગૃત કર્યા. પૂજારીઓને પણ બેઠા કર્યા. થોડી વારમાં તો દાદાના દરબારમાં જે કોઈ હતા તે બધા જાગૃત થઈ ગયા. અમર તેના પોતાના ત્રીસ પોતાના ત્રીસ સાથીદારોને લઈને બહાર નીકળ્યો. અમરે શોક્યાતો અને પૂજારીઓને સવસેત રહેવા જણાવ્યું. ગઢનો દરવાજો બંધ કરાવ્યો. બધા પ્રકારની વ્યવસ્થા કરીને અમર તેના સાથીઓને લઈને દરવાજા બહાર વેડાનું સ્વાગત કરવા આગળ વધ્યો. અમર અમર આપણે કઈ રીતે ગોઠવવાનું છે? એક સાથીએ પ્રશ્ન કર્યો. તમે બધાએ શસ્ત્રો તો બરાબર ધારણ કર્યા છે ને? અમરે પૂછ્યું. હા, સૌ બોલી ઉઠ્યા. જુઓ, વેડો આવે એટલે તેના પર સાપો મારવાનો છે. આપણને સાપો મારવો સુગમ પડે છે. એ હેતુથી આપણે પેલી કાળખોપની પાછળ સંતાઈ જઈશું. તે અહીંથી પસાર થાય ત્યારે જરા પણ અવાજ ન થવો જોઈએ તેવી તકેદારી સૌએ રાખવી પડશે.
એમ જ થશે. બધા સાથીઓ ઉત્સાહથી બોલી ઉઠ્યા, હું આપણે વેડાને એવો મેથી પાક સખાડવો છે કે ફરીથી તે આ તરફ આવવાનું ભૂલી જાય, આ બાજુ તેની ક્યારેય નજર ન પડે. અમે અમારી શક્તિ મુજબ આ ખેલ ખેલી લઈશું. દરેક બારોટ યુવાનોના ચહેરા પર શૌર્યના તેજ, શૌર્ય ઝમઝમતું હતું. તેજ ચંદ્રના આશા પ્રકાશમાં ચમકી રહ્યા હતા. સૌએ અમરના વિચારને સહર્ષ વધાવી લીધો. હાથમાં રહેલા વિવિધ શસ્ત્રો જેવા કે લાઠીઓ, તલવારો અને ભાલાઓ ઊંચા કર્યા અને ધીમો વિજય ધ્વનિ લલકાર્યો. અમરે કહ્યું કે જે પળની વાટ આપણે જોતા હતા ને, છેલ્લા આઠ દિવસથી આપણે ઉજાગરા કરતા આવ્યા છીએ, જેના માટે આપણે એકઠા થયા છીએ, એ ઘડી આવી ગઈ છે અને વેળાને આપણે સૌ એવો મેથી પાક સખાડાવશું, ખવડાવશું કે તે જીવનભર યાદ કરશે. હવે દાદાના રક્ષણ માટે આપણે આવ્યા છીએ. આપણું પલ્લું જરા પણ નીચું ન નમે તેની કાળજી રાખવાની છે. આપણે માથા સાટે કર્તવ્ય બજાવવાનું છે, એ ફરજમાંથી ચૂક્યા નહીં તે આપણે સૌએ જોવાનું છે. ચાલો. કાળી ખોપની પાછળ સંતાવા સૌપ્રથમ અમર આગળ વધ્યો, જેની પાછળ સાથીઓ આવતા હતા. અમર સાથીઓને લઈને કાળી ખોપની આડે સંતાઈ ગયો. હાણ થોડી વાર થઈ હો, ત્યાં સૌના કાન પર પંગ સંસારનો ધ્વનિ સંભળાયો. અમરે સાવચેતીથી માર્ગ તરફ દ્રષ્ટિ કરી. સામેથી વેડો અને તેના માણસો જુસ્સામાં ચાલ્યા આવતા હતા. વેડાના માણસો પાસે મોટી ડાંગો અને કમરે તલવારો લટકતી હતી. અમરે પોતાના સાથીઓને સાવધ રહેવાની સૂચના આપી. ત્યાં ધીમે ધીમે પરંતુ સહર્ષિત થઈને વેડો આગળ વધતો નજીક આવ્યો. ત્યારે એકદમ નજીક જણાતા અમરના ત્રીસેય માણસોએ ગગનભેદી જયકાર ગજવ્યો. બોલો આદિનાથ મહારાજની જય. અવાજ સાંભળતા જ વેડાના માણસો તો ગભરાઈ ગયા હો. તેમના દિલ ધડકવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે એકાએક આટલા બધા માણસો ક્યાંથી ફૂટી નીકળ્યા. પરંતુ અમરે બધું અને વધુ વિચાર કરવાનો સમય આપ્યો નહીં. બીજ જ પળે અમર અને તેના સાથીદારો વેડાના માણસો પર તૂટી પડ્યા. અને વેડાના માણસો અસવધ હતા, તેમજ ડુંગર ચડવાનો શ્રમ પણ હતો. આથી અમર અને તેના સાથીઓના અણધાર્યા હુમલાથી અશક્ત બની ગયા. અચાનક હુમલાથી તેઓની હિંમત છે એ તૂટી અને નાસવા સિવાય કોઈ રસ્તો એ નહોતો એની પાસે. સૌ જુદી જુદી દિશાએ દોડવા લાગ્યા, છૂટા છવાયા વિખરાઈ ગયા અને તેની પાછળ બારોટ યુવાનો લાઠીઓ વીંચતા પાછળ પડ્યા હો બાપ. ત્યારે વેડાને ત્યારે વેડાને અમારે પડકા પડકાર કર્યો, પરંતુ વેડો હિંમત કરીને જે દિશા જડી તે તરફ ભાગવા જ લાગ્યો. અમરે તેને બરોબર પીછો પકડ્યો. અમરે ત્રાડ નાખી કે ઊભા રે લૂંટારા, આમ ભાગીને ક્યાં જાય છે? સામો આવો મરદનો દીકરો હો તો બાયલાની જેમ શું ભાગે છે? વેડો તો જીવ બચાવવા પડ્યો હતો. તે અમરના શબ્દો સાંભળે તો પણ ઊભો ન રહે, કારણ કે તે એકલો પડી ગયો હતો, એકલો. આથી પૂરપાટ દોડો જ જતો હતો. અમરે તેને નજરથી અળગો થવા દીધો નહીં. ઘડીભર તો બંને વચ્ચે ઘોડા દોડ જેવી રસાકસી રામતી જામી, પરંતુ છેવટે અમરે વેડાને આંતર્યો અને ડાંગના એક જોરદાર ઘાથી વેડાને ધરતી ભેગો કરી દીધો. અમરે સમય બગાડ્યા વગર વેડાને પોતાના ફેટા વડે પાંચવડીએ કસકસાવીને બાંધી દીધો અને તેના દાદાના દરબારમાં લઈ ગયો. અમર સજળ નયને દાદાના દરબાર તરફ જોઈને કહ્યું કે દાદા, આ પ્રતાપ તારા પવિત્ર નામનો છે. વેડો જેવો ભાનમાં આવ્યો ત્યારે દરબારના ચોકીદારોને વેડાને ગડદા પાટું માર્યા. અમરના સાથીઓએ પણ વેડાને ખૂબ માર માર્યો. અમરને દયા આવી અને વેડાને હવે ન મરવાનું વેડાને હવે ન મારવાનું કહ્યું. વેડાની સાથોસાથ તેના બીજા ચાર સાથીઓ ઝડપાઈ ગયા હતા. તેમને પણ સારો એવો મેથી પાક આપ્યો. બીજા ધાડપાડુઓ નાસી છૂટ્યા હતા. પ્રાંતકાળે અમર અને તેના સાથીદારો વેડાને અને તેના ચાર સાથીઓને લઈને ગામમાં આવવા માટે ડુંગર નીચે ઉતરવા લાગ્યા હતા. સમાચાર પણ વાયુ વેગે ગામમાં ફેલાઈ ગયા હતા. આથી તળેટી પાસે જ અમરનો વિજય થયો. તેમણે તેને અભિનંદવા અને વેડા જેવા ઝાલમી લૂંટારાને નજરે નિહાળવા માનવ મેદની ઉમટી પડી હતી. અમર આશા હાસ્ય સાથે સૌના અભિનંદન ઝીલતો પોતાના સાથીદારો સાથે બંધનગ્રસ્ત થયેલા લૂંટારાઓને લઈને દાદુ બારોટની ડેલીએ આવ્યો. ઓહ અને સાથે ગામના માણસો પણ આવતા હતા. અમરે દાદુ બારોટની ડેલીએ પગ મૂક્યો તે પહેલાં જ દાદુ બારોટને વેડો પકડાયાના સમાચાર પ્રાપ્ત થઈ ગયા હતા. ઓરડામાં રહેલી સુજાનનું તો હૈયું તો હરખનું માતું નહોતું. અમર દાદુ બારોટને શરણે પડ્યો અને નમ્ર સ્વરે કહ્યું કે બાપુ, મેં અને મારા સાથીઓના પ્રયત્નથી વેડાને પકડવાનું કાર્ય નિર્વિઘ્ન પૂર્ણ થયું છે. તેમાં દાદાની કૃપા હશે તો જ આ શક્ય બન્યું હશે. દાદુ બારોટની આંખમાં જળજળી આવ્યા. તે કશું બોલી શક્યા નહીં, પરંતુ અમરની પીઠ પર ભાવપૂર્વક હાથ પસાર્યો અને હર્ષભર્યા સ્વરે કહ્યું કે દીકરા, મને તારી શક્તિ પર વિશ્વાસ હતો જ તું વેડાને જબે કરીશ. બાપુ, આ કાર્યમાં સાથીઓનો સાથ ન મળ્યો હોત તો કાર્ય અતિ વિકટ થતું. એથી અભિનંદનના ખરા અધિકારી તેઓ જ છે.
દાદુ બારોટે દરેક સાથીઓને અભિનંદન આપ્યા. થોડી વારમાં દાદુ બારોટની ડેલી ભરાઈ ગઈ હો. લોકો તો આપસ આપસમાં વાતો કરતા હતા કે કોઈ એમ કહેતું હતું કે હવે પકડાયેલા વેડાનું દાદુ બારોટ શું કરશે, મારી નાખશે, છોડી મૂકશે? તેવા વિવિધ પ્રશ્નોની ચર્ચા લોકો કરતા હતા. આ તરફ દાદુ બારોટે વેડા સામે જોઈને કહ્યું, કાં વેડા, હમણાં હમણાં તારી ફાટ વધતી ગઈ છે કાં? પ્રજાને કનડગત કરે છે, સાથે ધર્મ ઉપર જાવા નાખવા શરૂ કર્યા છે. પરંતુ જો તું ધર્મ પર કંઈ દ્રષ્ટ કૃત્ય કરીશ તો તારું આવી બન્યું સમજજે. વેડો કરગરી ઉઠ્યો અને દયા માંગતો કહ્યું કે દાદુભા, મારો ગુનો માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ, હું તો તમારી ગાય છું. પ્રપંચી માણસોનો સ્વભાવ ફરતા જરા પણ વાર લાગતી નથી. પરિસ્થિતિ પામીને પોતાની જાતને સંભાળતા હોય છે. તને તે માફી આપવાની હોય. તું તો કસાઈ છો, અનેક ગરીબોને હેરાન કર્યા છે, કેટલી બેન દીકરીની લાજ શરમ લૂંટી છે, અને તું અહીં કયા મોઢે માફી માંગવા બેઠો છે? હે, તારા કરતૂતથી પ્રજા ત્રાસી ગઈ છે. હું ન્યાય નહીં આપું, પ્રજા જ તને ન્યાય આપશે. વેડો તો ગભરાઈ ગયો અને દાદુ બારોટના ડેલામાં જે લોકો ભેગા હતા થયા હતા તેમાંના એક જણ બોલી ઉઠ્યો કે એને જીવતો સળગાવી ગયો, આવા અત્યાચારીને જીવતો ન મુકાય. તો વળી બીજાએ કહ્યું કે આ પાપીને ભીતમાં સણી ગયો, ભીતમાં. તો ત્રીજો બોલ્યો, વેડાને આવળે ગધેડે બેસાડીને ગામ વચ્ચે જલાવી દો. જો આમ કરશું તો બીજા ગુનેગારો પાપ આચરતા વિચાર કરશે. દાદુ બારોટે સૌને શાંત પાડ્યા. વેડાએ દાદુ બારોટના પગ પકડ્યા અને આજીજી કરતા કહ્યું કે મને છોડી મૂકો, હું ક્યારે હશે? દાદુબા, મારો ગુનો માફ કરી ગયો, આ દિશામાં આવીશ નહીં, પણ તારા જેવા ધાડપાડુના ભરોસા શા હોય? દાદુ બારોટે કહ્યું કે હું મારી દેવીના સોગન ખાઈને કહું છું કે આ દશે ક્યારેય નહીં આવું. વેડો બોલી ઉઠ્યો. વેડો તરત જ દાદુ બારોટનું ખાસડું પોતાના મોઢામાં લીધું. દાદુ બારોટે લોકો સામે જોઈને કહ્યું કે વેડાને સજા આપવાથી આપણે શા માટે પાપમાં પડીએ? તે દેવીના સોગન ખાઈને આ દિશામાં ન આવવાનું વચન આપે છે, તેથી એકવાર તેને ક્ષમા આપી છોડી મૂકીએ તો? બાપુ, આપ જે કહો તે તે માન્ય છે, બધા બોલી ઉઠ્યા. દાદુ બારોટે વેડાને આ તરફ પગ અને મેળ વસન લઈને છોડી. વેડાને છોડી મૂક્યા પછી વેડો આ દિશામાં કદી આવેલો નથી તેમ કહેવાય છે. અને પાછળથી પાંચાળમાં ઠાંગાના ડુંગરોમાં જીવા ખાસરના હાથે વેડાનું મૃત્યુ થયું હતું. લોકો અમરના કાર્યને બિરદાવવા લાગ્યા અને શાબાશી આપવા લાગ્યા. અમરનો આ વિજય સુજાનના હૃદયને કેટલો મીઠો આનંદ આપતો હશે.
ખૂબ મીઠો આનંદ આપતો હશે. અમર ત્યારે સુઝાનને મળવા ગયો નહીં, પરંતુ સંધ્યા ટાણે તેણે દાદુ બારોટની ડેલીમાં પગ મૂક્યો. તેણે જોયું તો દાદુ બારોટ ખાટલા પર નહોતા. દાદુ બારોટ ગામના દેરાસરોએ દર્શનાર્થે ગયા હતા. સુઝાન ઓસરીમાં ઝૂલી રહેલા હિંડોળા પર બેઠી બેઠી ઝૂલી રહી હતી. અમરને જોતા જ તેને મીઠો રણકો કર્યો, પધારો બા, પધારો. આપ શ્રીમાન આજકાલ ખૂબ મોંઘા થઈ ગયા છો કે શું? વિજયનો નશો સડી ગયો છે કે શું? સુઝાન, તારી પાસે મારી મસ્કરીના બે શબ્દો સાંભળવા સિવાય કશું જોવા મળતું નથી. આજકાલ ગામમાં સોરે સોટે આપની જ વાતો થાય છે, એટલે મારે પણ આપની કદર કરીને પ્રશંસા કરવી જ જોઈએ. અને મારી વાતમાં અસત્યોનો રણકાર નહીં સંભળાય. માન વધારે પ્રાપ્ત થયું એટલે મનની મહત્વાકાંક્ષા પણ વિશેષ પ્રદીપ્ત થઈ હોય એમ લાગે છે. સુઝાન, તારે જે કંઈ કહેવું હોય તે નિઃશંકપણે કહી શકે છે. તારી સાથે જીભાજોડી કરવામાં હું ફાવું તેમ નથી. સુઝાને આંસુ હાસ્ય રેલાવ્યું અને મધુર અવાજે કહ્યું, અરે વીર પુરુષ, આમ ઉત્તર આપવામાં પાણીમાં બેસી જાઓ તે કેમ ચાલે? મને ઉત્તર આપો. વિજયની વરમાળા પહેરી આવ્યા છો અને મારી વાતમાં તારી હારી જવાની લાગણી બતાવો તે આપ શ્રી માટે શરમજનક લાગતું નથી. સુઝાન, તારી બેકાબુ જીભ સામે હારી જવામાં જ મજા છે મારે. હું થાકી ગયો છું, અમરે કહ્યું. સુઝાને અમર પર વેધક દ્રષ્ટિ ફેંકતા ધીમા સ્વરે કહ્યું, થાકી જવું એ તો કાયર લોકોનું સૂત્ર છે, પણ છેલ્લા કેટલાય દિવસથી હું નિહાળું છું કે તું કંઈક ભારમાં મોઢું ચડાવીને ફરે છે અને આજ તો તારા મોઢા પર વિજયનો ઉન્માદ સ્પષ્ટપણે વર્તાઈ આવે છે. બીજું કંઈ કહેવું છે? અમરે સહેજ તેજભર્યા સ્વરે કહ્યું, હા, તે વેડાને પકડીને લઈ આવ્યો તેમાં ભારે કામ કર્યું નથી હો. તે બિચારી અસાવધપણે તેના સાથીઓ જોડે ચાલ્યો આવતો હતો અને તમે લોકોએ ઓચિંતો હુમલો કર્યો અને તરત જ તેમને પકડ્યા. એમાં વીરતા ક્યાં આવી કે તું મોટું ભારમાં રાખીને ફરે છે? અમરને બોલવું નહોતું છતાં સુઝાને તેને સંસેડી હતી, તેથી બોલ્યા વગર રહી શક્યો નહીં. સુઝાન, તે કોઈ દિવસ યુદ્ધના મેદાન જોયા છે? અચાનક શત્રુ પર તૂટી પડવું એ તો યુદ્ધની કળા છે. હા, એ વાતનો તને ક્યાંથી ખ્યાલ હોય? ત્યારે તું કાળ કળાનો પૂજારી સાસો. મને લાગે છે કે તારી આ કળાના ભારોભાર ગાન ગાવા જોઈએ, પરંતુ જે સામી સાથીએ લડવા જાય છે ને મૃત્યુને વેરે છે ને તેઓની બુદ્ધિમાં કંઈક દેવત ઓછું હશે તેમ તને નથી લાગતું? સુઝાને પ્રશ્ન કર્યો. સુઝાન, તું આ બધું સમજે છે, વિચારે છે, તો પછી તારે જ ત્યાં આવીને અમારા માર્ગદર્શક બનવું હતું ને? અમરે કહ્યું. ભલે તારી જીત થઈ, બસ રાજીને સર્વ લોકોએ તને શાબાશી અભિનંદન આપ્યા છે, તેથી હું પણ તારા આ પરાક્રમને બિરદાવું છું. સુઝાને લહેકાથી અભિનંદન આપ્યા. સુઝાનની સુંદર આંખોમાં મસ્કરીના ભાવ સ્પષ્ટપણે વર્તાતા હતા. દેવીજી, આપના અભિનંદન સહર્ષ સ્વીકારી લઉં છું. હવે આ વાતનો પ્રસંગ બદલવો છે કે ચાલુ જ રાખવાનો છે? અમરે આ વાતનો અંત લાવતા કહ્યું. જેવી તારી ઈચ્છા, જેવી તારી ઈચ્છા, સુઝાને કહ્યું. સુઝાન, બાપુ તો દેહરસરોએ દર્શન કરવા ગયા લાગે છે. અમર સુઝાનની નજીક આવ્યો અને અજાણતા જ અમરે સુઝાનના હાથ પર હાથ મૂકી દીધો. સુઝાન ઉત્તર આપવા ઈચ્છતી હતી, પરંતુ અમરનો હાથ અડવાથી કોઈ દિવસ નહીં ને આજે જ મીઠા સંપદનો જાગૃત થયા હતા. જો કે અમરને એવો કશો ખ્યાલ પણ નહોતો રહ્યો. સુઝાન હાથ ઉપાડવા ઈચ્છતી હતી, પરંતુ કેમ જાણે તેનો હાથ હિંડોળાના સળિયામાં ફસડાઈ ગયો તેમ લાગ્યું. સુઝાન કંઈ બોલી નહીં એટલે અમરે ફરીને પ્રશ્ન કર્યો. ત્યારે સુઝાને કહ્યું કે હા, તેઓ દેહસરોએ દર્શન કરવા ગયા છે. શું કામ હતું? ના, ખાસ કામ નહોતું. હું આવતીકાલે શેત્રુંજય જવાનો છું, તું આવીશ ને? અમરે હાથ લઈ લીધો. સુઝાને હળવાશ અનુભવી. બાપુ રજા આપશે તો આવીશ, પણ તું બાપુને વાત તો કરજે ને. એ તો હું પૂછી લઈ જોઈશ, પણ તે કાંઈ માનતા આખડી તો માની નથી ને? ના ના ના, માનતા મેં શી માની હોય? મારો વિચાર અને ભાવના છે કે સ્નાન કરી સીધા દાદાના દરબારમાં સેવા પૂજા કરશું તો તો હું જરૂર આવીશ. બાપુ આવશે એટલે હું જરૂર રજા મેળવી લઈશ. ગયો. થોડી વાર પછી અમર વિદાય થયો, પણ સુઝાને વિચાર કરતો મૂકતો કોઈ દિવસ નહીં ને આજ સુઝાનના હૈયાની ધડકનો વધી પડી હતી. અમરનો સ્પર્શ સુવાળો અને માદક ભાસ્યો હતો. આમ શા માટે થયું હશે એ પ્રશ્ન સુઝાનના હૈયામાં ઘૂંટાવા લાગ્યો. જ્યાં સુધી દાદુ બારોટ આવ્યા નહીં ત્યાં સુધી સુઝાન અમરના વિચારોમાં જ ખોવાયેલી રહી. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અને અમારા વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. મિત્રો, thank you. મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો અમારી ચેનલની સાથે. Thank you.